વાછડાલ દૂધ મંડળીના વહીવટમાં ગેરરીતિ મામલે પોલીસ ફરિયાદ બાદ આજે પશુપાલકોની હાજરીમાં દૂધ મંડળી ખાતે સાધારણ સભા યોજવામાં આવી. આખરે પશુપાલકોની જીત થઈ, નવા મંત્રી ચેરમેન નિમાયા. વાછડાલ દૂધ મંડળીના વહીવટમાં ગેરરીતિ મામલે કાળી મજૂરી કરી મંડળીમાં દૂધ ભરાવતા અનેક પશુપાલકો પોતાના હક માટે લડી લેવા ગેરરીતિ મામલે વિરોધમાં ઉતર્યા હતા. વિરોધ થતાં ગેરરીતિ આચરી રહેલા મંત્રી દ્વારા ધમકીઓ આપવા પ્રયાસ કરાતા પશુપાલકો પાંથાવાડા પોલીસ મથકે પહોંચ્યા હતા અને પ્રોટેક્શનની માંગણી કરી હતી.
હું ઉત્તમભાઈ નવાભાઈ લુહાર, વાછડાલ ગામનો વતની. આગળનો જે મંત્રી કોંતી વજાભાઈ પટેલ, એ જૂનો મંત્રી હતો. એણે મને 10 વખત ના પાડી કે તમે 3 વખત 3 લીટર દૂધ ભરાવો છો એટલે તમે તમારે ડેરીએ નહીં આપવાનું. તમને હાથ જોડીને કહું હું કે તમે ડેરીએ મત આવો, તમે આ ચોપડાનું લિસ્ટ લઈ અને મારા પાસે નહીં આપવાનું. એટલું એણે મને રૂબરૂ 10 વખત મારો આબરૂ પાડ્યો. મેં એનું મૌન રાખ્યું હતું આ દાડા સુધી, પણ એ કાલનું છોકરું થઈ એને મેં મારા રમાડેલા એ છોકરા, એને મને એટલું કીધું કે તમારે અપમાન કર્યું એટલે 10 વખત કીધું મેં, 10 વખત મને કીધું, છતાં પણ મેં એને મૌન રાખ્યું હતું. છતાં પણ મેં એને એમ કે ભાઈ મંત્રી છે આપણો, એટલે આપણે મૌન રાખો, પણ એને મારો કોઈ મૌન રાખ્યું નહીં.
બરોબર.
મારે ગંડા ડોહાને મને એમ કીધું કે તમારે 3 લીટર 2 લીટર દૂધ ભરાવો, તમારે ડેરી નહીં આપવાનું, દૂધ નહીં ભરાવવાનું, આટલા સુધી મને કીધું હોય મને.
અમારે ગોમ તરીકે રાખવો નથી. અમારે ગોમની મંડળી બનાવી એમાં રાખવો નહીં, અમારે નહીં અમારે રાખતા એ ભણાભાઈ ધુડાભાઈ ગુડો, ધુડાભાઈ ગુડો અમારે એમને રાખવા.
હવે ગામમાં ગેરરીતિવાળા મામલે આખરે ગામની દૂધ મંડળી પર સાધારણ સભા યોજવામાં આવી, જેમાં ગામની સર્વસંમતિ થકી નવા મંત્રી તરીકે ધુડાભાઈ ખેતાભાઈ ગુડોલની વરણી કરવામાં આવી, જ્યારે દૂધ મંડળીના ચેરમેન પદે વાતાભાઈ ભોળાભાઈ વાગડાની નિમણૂક કરવામાં આવી હતી. આ સાથે જ આજની સાધારણ સભામાં મંડળીના ચાલુ 11 કમિટી સભ્યો પૈકી 8 સભ્યોએ પોતાના રાજીનામા આપ્યા હતા, જેથી તેમની જગ્યા પર નવા 8 સભ્યો નીમવામાં આવ્યા હતા. વધુમાં વહીવટના નિયમો મુજબની પ્રોસેસ કરવા સાથે નવા નિમાયેલા ઉમેદવારોના દૂધ મંડળીના બેંક એકાઉન્ટ માટે બેંક ખાતે સહીના નમૂના પણ અપાયા હતા. અહીં સૌથી મોટી બાબત સામે એ આવે છે કે કાળી મજૂરી કરનારા અનેક પશુપાલકોના દૂધના જે રૂપિયા રોકી રાખવામાં આવ્યા હતા તે દૂધ બિલ અને ગામની દૂધ મંડળીના ભાવ વધારાને પણ ચૂકવી દેવા વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી હવે પશુપાલકોને તેમના હકના નાણાં પણ મળી જશે.
મારું નામ પટેલ ભીખાભાઈ અમાભાઈ વાઘડા. તારીખ 6/6/2 2024ની સભા ભરી હતી, એમાં હવે રાજીનામું આપી અને નવી કમિટી રચી હતી, બરોબર. એમાંથી ભાઈ કમિટી બનાવી અને વાહતાભાઈ ભોણાભાઈ ચેરમેન બનાવ્યો. બહુમતીથી કમિટી સભ્ય બનાવી એને બે પગાર ઉપાડ્યા, નફો પણ એને ઉપાડ્યો.
8 જણા. પછી રેકર્ડ લઈને પછી જતા રહ્યા.
લ્યો, એને કઈ રેકોર્ડ ભાઈ તો ભાઈ મંત્રી ગણી તે મંત્રી લઈને ભાગી જા.
The Vachhdal દૂધ ઉત્પાદક સહકારીની ગત સાધારણ સભાની અંદર 11 પૈકીના 8 સભ્યોએ રાજી ખુશીથી રાજીનામા આપ્યા અને એની જગ્યાએ નવા 8 સભ્યોની નિમણૂક દરેકના મોહલ્લા વાઇઝ રાજી ખુશીથી કરવામાં આવેલી અને એ 8 કમિટી સભ્યોની બહુમતે ચેરમેન તરીકે વાહતાભાઈ ભોણાભાઈ વાઘડા ચૌધરીની બહુમતે વરણી કરવામાં આવેલ. એ વરણી થયા બાદ એમનો પ્રોસેડિંગ લખાઈ અને બનાસ બેંક પાંથાવાડા ખાતે સહીના નમૂના રજૂ કરવામાં આવેલા. સહીના નમૂના ત્યાં દાખલ કરાવી અને એક પગાર અને દૂધ વધારાના જે પૈસા હતા એની પણ ચૂકવણી કરવામાં આવેલ. તે દરમિયાન સંઘમાંથી ઇન્સ્પેક્શન આવતા મંત્રીશ્રી અને કર્મચારીઓની ગેરરીતિ છતી થયેલ. એ ગેરરીતિના 2 પત્રો અત્રેની ડેરીને મળેલ. એ પત્રોના સંદર્ભે 3થી 4 દિવસમાં સંઘને ખુલાસો કરવા જણાવેલ. એ બાબતની અમે કમિટી સભ્યોએ મંત્રીશ્રીને સાથે ચર્ચા કરી અને કીધું કે ભાઈ આપણે ડેરીની અંદર આનો ખુલાસો કરવા જવાનો છે. તો મંત્રીએ ગલ્લા તલ્લા કરી અને રેકર્ડ લઈને નાસી છૂટેલ, જે આજ દિન સુધી એમની ભાળ નથી અને એ રેકર્ડ લઈને નાસી છૂટેલ, જેની અમે માહિતી મતલબ અરજી અમે પાંથાવાડા પોલીસ સ્ટેશનને બી આપેલી છે, સંઘને બી જાણ કરેલી છે અને ડીઆર સાહેબની ઓફિસમાં જિલ્લા રજિસ્ટ્રારની કચેરી મિલ્ક વિભાગ પાલનપુરને પણ અમે જાણ કરેલી છે. એના સિવાય આ સંદર્ભની અંદર એ લોકો એમની ભાળ ન મળવાથી આજે અમારે ખાસ સાધારણ સભાનું આયોજન કરવાનું થયેલ, જેના 15 તારીખે અમે એજન્ડા ખાસ સાધારણ સભા માટે કાઢેલા. એમાં ડીઆર સાહેબને પણ એજન્ડા પાઠવેલ, જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ બનાસ ડેરી પાલનપુરને પણ એજન્ડા પાઠવેલ અને ગામ લોકોને વંચાણે આવે એ રીતે નોટિસ બોર્ડ પર આ વસ્તુ અમે પ્રસિદ્ધ કરેલ, સાથે સાથે ગામ લોકોને જાણ પણ કરેલ. એ સંદર્ભે આજે અમારી ખાસ સાધારણ સભાનું આયોજનની અંદર અમારા જે 11 પૈકી 8 સભ્યો જે અમારી તરફે છે એ લોકોને ગામ લોકોએ જાહેરમાં ટેકો જાહેર કર્યો છે અને એ મંત્રીને એક તરફા છૂટો ગણી અમે મળેલ નથી. એટલે અહીંયા આગળ અમારે આજે ગામ લોકોએ નવા મંત્રી તરીકે, હંગામી મંત્રી તરીકે ધુડાભાઈ ખેતાભાઈ ગુડોલનું નામ મૂકેલ છે. તો હવે અમે આની અંદર આગળ ફરીથી આ અમારા રેકર્ડ જે છે મંત્રી લઈને ભાગી છૂટેલ છે, જેની અંદર કોઈ ખોટા ચેડા ના કરે અને અમને કે ગામને કોઈ નુકસાન ના પહોંચે એના માટે અમે સંઘને આ વાતની રજૂઆત કરશું અને સંઘ પર અને ન્યાયતંત્ર પર અમને વિશ્વાસ છે, જરૂર લાગશે તો અમે કાયદાની પણ મદદ લઈશું. બરાબર છે. આજે આ સભાનું અહીંયા આગળ આવી અને ગામ લોકો એમને સાથે રહી અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે ખાતરી આપેલ છે અને એ પ્રમાણે આગળ વધીશું. ભારત માતા કી જય. નામ તો આખા ગામને ખબર છે. મારું નામ ચૌધરી ભુરાભાઈ મૂળજીભાઈ અને હું વાછડાલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક કમિટીનો સભ્ય છું.